એક કલાકમાં તો નેટ ગાડી ભરે, નેટ ગાડી આવે તેમ ખપસી પડી નકર લાવી દે. ખપસી નહીં હોય, ખપસી નહીં આવે એટલે જગા પડી. તો ટ્રેક્ટર લાવો, ગાલ તો કોઈ વાંધો, ટ્રેક્ટર થી ગજા છે, ગાડી તો જાય નહીં.
મારો જતરો અમે બધા
મથ્યા બે કલાક ભરી મથ્યા ગાડી પછાઈ સ્લીપ.
જય માતાજી મિત્રો, આજે સેવા કેમ્પનું સેવા કેમ્પનું સવારે ઉદ્ઘાટન છે, એટલે અત્યારે બધી તૈયારી ચાલુ છે. પગજીભાઈ, બે શબ્દો બોલ.
મિત્રો, હવે અમારો સધીરામ સેવા સમિતિ કેમ્પ રેડી થઈ ગયો છે, તો બધા મિત્રોને નમ્ર વિનંતી કે સવારે તેર તારીખે ઓપનિંગ છે, તો બધાને પહેલાં તો આવવાનું ના ભૂલતા. અને મારા બધા છોકરાઓ ખૂબ મજૂરી કરી છે. અમારા ડીજે ટુ સાઉન્ડ, પછી અવસર મંડપ, બધાનો ખૂબ ખૂબ આભાર. અને અમારી કમિટી કે જેને અમને ખૂબ સપોર્ટ કર્યો, એમનો ખૂબ ખૂબ આભાર. જમીનના દાતાનો ખૂબ ખૂબ આભાર. જય માતાજી, જય અંબે. અલા બે મિનિટ ખાલી ભાઈ, એમને એમ તો ના આવે. એક કિશુડા પવલા પેલા પાછળ થોડા જનરેટરને ધક્કો મારું. પાછળ આવો. હેડો વિશુ. એ પૂરા.
તો થોડું દૂર પડ્યું છે, એના માટે આગળ લઈ જવાનું છે.
હા,
એના માટે મને ધક્કો મારવા માટે લીધા છે.
નહીં પૂરા, આપણું હોય પડી રહ્યું.
તું જોતા રહ્યો તું એ લગ લગાય આનું પાછું ખેંચાય ખેંચાતું હતું તો.
આ જનરેટર થોડો દૂર પડી છે તે નજીક લાવે છે.